નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા શહેરમાં હોળીના પાવન પ્રસંગે ખેતાણી પરિવાર દ્વારા એક માનવતાનું અને માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. ચંપકલાલ છગનલાલ ખેતાણીની પુણ્યતિથિ નિમિત્તે છેલ્લા સાત વર્ષથી જરૂરિયાતમંદ પરિવારોને જીવન જરૂરી વસ્તુઓનું કીટનું વિતરણ કરવામાં આવે છે અને આ વર્ષે પણ અઢારસો ને પચાસ પરિવારોને આ હોળીના પાવન પ્રસંગ નિમિત્તે કીટ વિતરણ કરવામાં આવી હતી. અવારનવાર આ સંસ્થા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ, વિનામૂલ્યે છાશ કેન્દ્ર, ગરમ કપડાનું વિતરણ, થેલેસેમિયા કેમ્પ, શિક્ષણ, મેડિકલ અને આરોગ્ય જેવી અનેક સેવાઓ સાવરકુંડલામાં પૂરી પાડવામાં આવી રહી છે. તેમજ ઉનાળા દરમિયાન અઠ્યાવીસોથી વધુ પરિવારોને વિનામૂલ્યે છાશનું વિતરણ પણ આ જ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. આ છાશ કેન્દ્રો માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર ફાઉન્ડેશન મુંબઈ સાવરકુંડલા દ્વારા ચલાવવામાં આવી રહ્યા છે. ખેતાણી પરિવાર દ્વારા નિસ્વાર્થ ભાવે આ સેવાકીય કાર્યો કરી અને સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવી રહ્યું છે. આ ઉત્તમ અને માનવીય સેવાના કાર્યોની અંદર સાવરકુંડલા નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદી, જયંતિભાઈ વાટલિયા, મુકેશભાઈ ત્રિવેદી, પ્રદીપભાઈ જોશી, પરાગભાઈ ત્રિવેદી, દીપકભાઈ માલાણી, સતીશભાઈ પાંડે, શૈલેષભાઈ ચરખાવાળા, દીપકભાઈ પાંધી અને મૈત્રી ડેવલપરનો ટીમનો સંપૂર્ણ સહયોગ આ કાર્યક્રમ દરમિયાન મળેલ હતો. ખેતાણી પરિવારનું આ સેવા કાર્ય સમાજ માટે પ્રેરણાદાયી છે અને આવા સેવાભાવી કાર્યોથી સમાજમાં સહકાર અને એકતા વધે છે તે નિશ્ચિતપણે જોવું જણાઈ આવે છે. ત્યારે સાવરકુંડલામાં માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર ફાઉન્ડેશન દ્વારા ચલાવવામાં આવી હતી હવે અનેક માનવીય સેવાકીય પ્રવૃત્તિની સમાજના અનેક પ્રબુદ્ધ નાગરિકોએ નોંધ લઈ રહ્યા છે. ત્યારે સમાજ સેવાના આ કાર્યથી અનેક સાવરકુંડલા શહેરના જરૂરિયાતમંદ લોકોને ખૂબ જ આર્થિક સહયોગ મળી રહેતો હોય છે તેવું પણ લાભાર્થીઓનું કહેવું છે. ત્યારે ફરી એક વખત ખેતાણી પરિવાર દ્વારા માનવ સેવાનું ઉત્તમ પૂરું પૂરું પાડી અને હોળી પર્વ નિમિત્તે એક સેવાકીય કાર્ય કરેલ છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલા Raftaar, Razak Jakhra, Savarkundla.